જય માતાજી, જય શ્રી કૃષ્ણ. bhavisy darsan YouTube ચેનલમાં નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર જરૂર કરશો. નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજનો દિવસ એક ડિસેમ્બર બે હજાર ચોવીસને રવિવાર, તિથિ અમાસ. આજનો સુવિચાર: શિક્ષણ જ્ઞાનની માતા છે તો અનુભવ જ્ઞાનનો પિતા છે. આજનો આયુર્વેદિક ટિપ્સ: સવારના પહોરમાં કાળા તલ ખૂબ ચાવીને ખાઈને ઉપર થોડું પાણી પીવાથી દાંત મજબૂત બને છે. આજનો દિન મહિમા: દેવ પિતૃ કાર્ય અમાસ, વિશ્વ એડ્સ દિન, વિછુડો મૃત્યુયોગ, સૂર્યોદયથી ચૌદ ને ચોવીસ સુધી અન્વાધાન, શ્યામ ઘટા, શ્રીનાથજી નાથદ્વારા, સૂર્યોદય છ ને છપ્પનથી મુંબઈ, સૂર્યાસ્ત પાંચ ને અઠ્ઠાવન સુધી મુંબઈ, રાહુકાળ ચાર ને છત્રીસથી પાંચ ને અઠ્ઠાવન, ચંદ્ર વૃશ્ચિક રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ વૃશ્ચિક રહેશે, ન અને ય. આજે જન્મે આજને આજે જે મિત્રોના જન્મદિવસ હોય તેને ભાવિ દર્શન ચેનલ તરફથી હાર્દિક શુભેચ્છા. નક્ષત્ર અનુરાધા જ્યેષ્ઠા વીસને બે સુધી, ચંદ્રવાસ ઉત્તર પશ્ચિમ ઉત્તર સુખદાયક તથા પૂર્વ દક્ષિણ કષ્ટદાયક પ્રવાસ થાય. રવિવાર દિવસના ચોઘડિયા: ચલ આઠ ને વીસથી નવ ને બેતાલીસ, લાભ નવ ને બેતાલીસથી અગિયાર ને પાંચ, અમૃત અગિયાર ને પાંચથી બાર ને અઠ્યાવીસ, શુભ તેર ને પચાસથી પંદર ને તેર. રવિવાર રાત્રિના ચોઘડિયા: શુભ સત્તર ને અઠાવનથી ઓગણીસ ને છત્રીસ, અમૃત ઓગણીસ છત્રીસથી એકવીસ ને તેર, ચલ એકવીસ તેરથી બાવીસ ને એકાવન, લાભ છવ્વીસ પાંચથી સિત્યાવીસ તેતાલીસ, શુભ ઓગણત્રીસ વીસથી ત્રીસ ને સત્તાવન. આજનું રાશિ ભવિષ્ય ફળ: મેષ રાશિ અલ અને ઈ. અંગત જીવનમાં સારું રહે, મનોમંથન કરી શકો, વિચારોમાં પરિવર્તન જણાય. આજનો દિવસ શુભ રહેશે. વૃષભ રાશિ બ અને ઉ. વિવાહ યોગ મિત્રો માટે સારી વાત આવી શકે છે. વિવાહિત દાંપત્ય જીવનમાં સારું રહે, પરિવાર સાથે આનંદ માણી શકો. આજનો દિવસ મધ્યમ રહેશે. મિથુન રાશિ ક છ ને ઘ. ભાગીદારીમાં સારું રહે, જાહેર જીવનમાં આગળ વધી શકો અને તમારા પ્રભુત્વ દર્શાવી શકો. દિવસ શુભ રહે. કર્ક રાશિ ડ અને હ. વિદ્યાર્થી વર્ગને અભ્યાસમાં સારું રહે. વિદેશ જવા ઈચ્છતા મિત્રો માટે સારું, સંતાન અંગે સારું રહે. યોગ્ય સમયે યોગ્ય યોગ્ય નિર્ણય લઈ શકશો. સિંહ રાશિ મ ટ. નવી વસ્તુની ખરીદી થાય, સુખ સગવડ પ્રાપ્ત થાય, અન્ય મિત્રોને મદદરૂપ બની શકો. દિવસ સંતોષજનક રહે. કન્યા રાશિ પ ઠ અને હણ. કન્યા રાશિ પ ઠ અને હણ. ગણતરીપૂર્વક આગળ વધશો તો લાભ થશે. સાહસથી સિદ્ધિ પ્રાપ્ત થાય, રચનાત્મક પ્રવૃત્તિ કરી શકો. તુલા રાશિ ર અને ત. આર્થિક બાબતોમાં મધ્યમ રહે, આવક જાવક સમજીને કરવા, મનમાં સંતોષ અને રાજીપો રહે. શુભ દિવસ. વૃશ્ચિક રાશિ ન ય. તમારા વ્યક્તિત્વનો વિકાસ થાય, નવી પ્રતિભા કેળવી શકો, યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય. ધન રાશિ ભ ફ દ ઢ.
કોઈ બાબતમાં વધુ દલીલથી દૂર રહેવું, વાદ વિવાદથી દૂર રહેવું, અંગત મિત્રો સાથે મતભેદ નિવારવા પડે. મકર રાશિ ખ જ. આકસ્મિક લાભ થાય, મુશ્કેલીમાં આશાનું કિરણ દેખાય, મુસાફરીનો યોગ બની રહ્યા છે, દોડધામ રહે. કુંભ રાશિ ગ શ શ શ. વેપારી વર્ગને લાભ થાય, સ્ત્રી વર્ગને મધ્યમ રહે, નોકરિયાત વર્ગને સારું રહે, આગળ વધવાની તક પ્રાપ્ત થાય. મીન રાશિ દ ચ ઝ થ. નસીબ સાથ આપતું જણાય, નવીન તક હાથમાં આવે, પરંતુ તેને કાર્યમાં રૂપાંતરિત કરવામાં મહેનત કરવી પડે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ જરૂર કરશો. જય માતાજી.